એ આવો આવો મહેમાન આવો. હા, શું વાત છે! અમારે મોટા ભાઈ આવ્યા નથી, હિતેન?
કિચન ગામડે.
એ આવો આવો. બંધ કરી દો જોરથી બે દરવાજા. થઈ ગયા તો બસ. હા, રેડી.
મસ્તીનો ભાગ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
એના માટે ઘડી બે હું
સંજય ક્યાં છે?
મને શું ખબર?
તમે તો કીધું સંજય આવે.
કેમ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, પધારો, welcome.
સારું.
જય શ્રી કૃષ્ણ.
અંજુ.
નથી હારી તબિયત કે?
અંજુ અહીંયા વામણ એક નાકા.
ક્યાં છે?
આજે અમારે ઘેર આવ્યા છે મહેમાન વિનયભાઈ, રાજકોટથી સ્પેશિયલ. આ વિનોદભાઈ
અંજુ પેલા આવી ગયા.
ક્યાંથી? નહીં, રાજકોટથી રાખવાની, વેરાવળથી. અક્ષિતાબેન, તમે કઈ બાજુથી આવ્યા?
દહીસર.
દહીસરથી. રીટાબેન આવ્યા છે બોરીવલીથી. નહીં, દહીસરથી.
અલગ અલગ રાખો.
અમે રોણાજથી આવ્યા.
અલગ અલગ નહીં.
અલગ અલગ રાખો ને ભાઈ. કોકને એવાય અલગ અલગ રાખો.
મિતાજભાઈ આવ્યા છે.
અમે રોણાજથી આવ્યા.
નહીં નહીં, રોણાજથી છે તો રોણાજના જ મહેમાન. અમારા હાળા થાય, આજે આવ્યા છે. એના હાળાના છોકરાના લગ્ન છે મુલુંડમાં. એના હાળાના છોકરાના લગ્ન છે એટલે આવ્યા છે મુલુંડમાં.
એક નાકા.
હા, શેઠના
રાજકોટથી લોકો ખાધું.
શેઠ રાજકોટથી ધક્કો ખાધો.
કાલે મૂકવા આવે અમને.
લગન હાટું થઈને ન જવાય? લગ્નમાં તો હોય ને ભાઈ. તમારે એક તો હાળાના લગ્ન થાય પહેલી વારી પણ.
નથી, આળા છોકરાના છે.
હાળાવસ થાય ને હવે બધા.
આળાના છોકરાના છે, આળો નથી.
એક જ ભાઈ.
સારું કહેવાય ને ભાઈ, લગ્ન થાય છે એટલે. અટાણે કોના લગ્ન થતા નથી ખબર છે? બધી બાજુ કેટલા કાંધ્યા કરી કરીને. કા વિનંતી ખબર છે?
વિનોદ છે તો ભાઈ ક્યાં જવું?
હે, લગ્ન કરવા અત્યારે બહુ મુશ્કેલ છે.
ભવિષ્યનું બતાવી દીધું આને તો.
મારા રોટલામાં ઉતારાઈ આવ્યો.
હા, હર કોઈ જાતના હોય ભાઈ. ભવિષ્યમાં હું અત્યારે લગ્ન કરવા બહુ મુશ્કેલ છે, છોકરી મળે બહુ મુશ્કેલ છે. એટલે હવે અમારે તો એ જ ગોતવાની, છોકરીઓને જ ગોતવાની રહ્યું. લગ્ન કરવા કેટલા મુશ્કેલ છે અત્યારે.
સંજય માતાની જ વાટ જોતો હતો એ.
તો લગ્નમાં આવ્યા છે ખાસ વિનયભાઈ અમારા રાજકોટથી છે, આમ તો રોણાજથી
તારા પેલા
હા.
મારા હાળા થાય.
બસ આવે ફૂટપટ્ટી લઈને.
હવે આપણે હવે ચા પાણી બનાવીએ. આમ તો જમીને આવ્યા છે એ લોકો.
પછી આમ એને કામ
ચા પાણી બનાવીએ હવે.
તું બસ બસ કે
તમને તો હારી
ચા પાણી પીવરાવો, પીવરાવો. અમાયેથી કા
અહીં રાખી નીચે જોઈ હા. ચલ નવડાવ હાલ.
નાવા નાવું બાકી છે? નાવાનું તારે હજી તો સવારે નાયો નથી?
તારે પીવો. અક્ષિતા, ચા તમને?
નહીં, મને હમણાં તો જમ્યા આપણે.
હા, ઈ અમે જમીને.
વિનયભાઈને ચા પીવો પડે એટલે
નાઈ લે હો.
મહેમાન ફટાફટ આવે ને ફટાફટ જાય ભાઈ. હું કેવો હોય બોલો વિનયભાઈ? એ તમારે અહીંયા નથી, અમારે ત્યાં નથી રોકાવું? હે વિનય, અમારે ત્યાં નથી આવવું? એમને એક રાત રોકાવું પડે તો અમે પણ અમે હવે આવ્યું ને તમારે ત્યાં રાત નહીં રોકાવ.
મારી ઘેર
તમે નહીં
3 રાત રોકાણો તમારે ત્યાં 3 રાત રોકાણો આની ઘેર.
રાજકોટ કેદી આવ્યા?
તમે નહીં લેતા.
તો મારે આવવું જ પડે. બદલાવી નાખ્યું અહીંયા તો સ્ટેશન આખો.
બદલાવું પડે, તમે બદલાવો તો હાલે. અમારે
એ વેનકી
ઊભા થઈ ગયા છે.
બેટા, તમારે કામે જવાનું છે તો તમે તો રોકાવો હવે ઘડીક, પછી જાજો.
હાલો ઊભા થયા તો સાંકળ ઉતારી દઉં, સાંકળ ઉતાર દઉં.
એટલે બેટા
ઓ બાપા બાપા,
ભાઈ, અમે ઘરે જ છે. તમે થાકી ગયા.
હે
એ છે ને કહો, પાછો આવે કે નહીં?
એ વિનય કઈ આવ્યું એમ કેસ પાછા?
આજે જોઈએ હવે.
અરે ઘડીક તો રોકાવ, તમે ક્યાં ભાગ્યા?
લગન પછી નહીં આવો.
જરીક તો રોકાવ. જરી ભરેલા ભરેલા.
ઉતરા હે હો.
અમારા ભાઈ વિનયભાઈ ની જાય પાછા વેલા લગન છે એટલે ફટાફટ વયા જાય હવે આ લોકો.
એને આવજો ને, રાજુ કરતા આવો.
જોઈએ હવે ટાઈમ મળી જાય તો આવી મારે.
તમને ટાઈમ મળે જ નહીં, તમને ટાઈમ મળે?
ટાઈમ મળે તો એ કાઢો તો આવે.
જો હવે ટ્રાય કરું, નક્કી નહીં.
તમે એકલા જ, બીજા કોણ છે દેશમાંથી?
પાછો આવી ગયો ભાવે.
હે ભાવિન છે? ભાવિન તો અહીંયા આવ્યો જ નથી હજી સુધી.
અહીંયા નથી, મુંબઈ નથી, રાજકોટ છે.
એટલે આવ્યો નથી હજી સુધી.
આવી ગયું.
હાલો,
ઉભા રહો હવે નીચે.
નહીં, નીચે
તમારા પેલા કોકે વૈસે હેઠે દબાઈ દીધી વેલા હારે. કા બા, મારા શાળાની લોકો આવ્યા હતા, ખાલી ચા પાણી પીવા આવ્યા હતા.
હા.
તો ચા પાણી ત્યાં રાજકોટમાં નથી મળતા ને ત્યાં ચા પાણી પીવા આવ્યા.
એમ જ હોય ને કઈ.
હે
તો
ભાઈ એવું છે.
એના શાળાના છોકરાના લગ્ન છે મુલુંડમાં.
હા, એટલે પંકજ.
આના શાળા છે, આ મારા શાળા છે, એના છોકરાના લગ્ન છે શાળાના છોકરાના, ક્યાં?
હા હા,
મુલુંડમાં.
ડબલ
એ આવ્યા ત્યાં લોકો આવ્યા છે, એના ઘરવાળા છે.
હા, તે આવે જ ને.
હા, એ લગ્ન છે એટલે ધબધબાટી ને બહાટી
રાજકોટ જાવ હોય ને
તો પછી એમાં સૌથી પહેલા પેલા જમાઈને
તમ.
તારે રોકાવું જવું
હચવાય.
હા.
હા હા, એટલા માટે નહીં, આરામથી પછી એ તો મૂકી જાય. એને તો અક્ષિતાને છે ને તે આ મૂકી જાય ગાડી લઈને. ગાડી લીધી ને નવી
થોડી
એક્ટિવા,
તો હતી ને તમારી પાસે
બીજી લીધી
બેસી નાખો.
જૂની લઈને, જૂની લઈને નવી લીધી.
નવી સોડાવી.
અરે એ તો કહું, જૂની લઈને નવી લીધી.
એ તો વેચ નાખી ભંગારમાં.
આવવાનું છે કે નથી આવવાનું?
આવી દબાવી ત્રીજે માળે છે. આવશે આવશે. ફોન ને એ બધું લીધું ને, બધું લીધું ને, થેલા ને થેલિયું ને.
પગથિયા ચડી જાવ.
ત્રીજે માળે છે, ત્રીજે માળે તક બંધ કરે છે ને દરવાજો,
કોકે ખુલ્લું મૂકી દીધું.
ઉતારી આવો કોને વાસ
દરવાજો બંધ કરે છે. નહીં નહીં, આવે જો, આવી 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 આવી.
ઉતરવાના છે.
વાર લાગે બાપા.
આવી ગયા
નહીં નહીં, એમ જરાક એવી ખાલી કોલ નાખે તો પછી વાંધો નહીં, આવી જાઓ, ધ્યાન રાખીને જાજો.
ચલો.
ખબર છે ને વિનય, ખબર છે ને?
ખબર છે ને, બસ અહીંથી મળી.
નીચેથી ટોલ નાકા ત્યાંથી.
ઠીક છે, ધ્યાન રાખીને જાઓ. ત્યાં આવજો પાછા.
એ હા.